તો વરરાજાને ડીજે પર ડાન્સ કરતો જોઈને દુલ્હને લગ્ન કરવાની ના પાડી દીધી હોવાની ઘટના સામે આવી છે. નશામાં ધૂત વરરાજાને તેના મિત્રો સાથે તુજકો ના દુલ્હન બનાઉંગી ગીત પર ડાન્સ કરી રહ્યો હતો, જેના કારણે દુલ્હનને શંકા હતી કે વર નશામાં હતો. તપાસમાં તે સાચું નીકળ્યું અને કન્યાએ લગ્ન તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલો ઉત્તર પ્રદેશના કરહાલ પોલીસ સ્ટેશન વિસ્તારના ગંભીરા ગામનો છે. ગંભીરા ગામમાં બ્રિજેશની દીકરીના જાન આવી હતી. જ્યારે લગ્નનો વરઘોડો આવ્યો ત્યારે યુવતીના પક્ષના લોકોએ તેમનું સન્માન કર્યું હતું. લગ્નની વિધિઓ શરૂ થઈ અને થોડા સમય બાદ જયમાલાનો કાર્યક્રમ થવાનો હતો, પરંતુ તે પહેલાં જ વરરાજા તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા પહોંચી ગયો હતો. તે નશામાં હતો અને તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા લાગ્યો હતો. કન્યાને શંકા હતી કે વરરાજો ભારે નશામાં છે, તેથી તેણીએ જાણવા માટે કહ્યું હતું. આ પછી ખબર પડી કે વર નશામાં હતો, પરંતુ ત્યાં સુધીમાં દુલ્હનને જયમાલા માટે સ્ટેજ પર લઈ જવામાં આવી હતી. ત્યાં દુલ્હને વરને નશામાં ધૂત અને સ્ટેજ પર પડતા જોયો હતો, જેના પર દુલ્હન સ્ટેજ પરથી આવી અને તેની માતાને કહ્યું કે તે લગ્ન કરવા માંગતી નથી, વરરાજો દારૂ પીધેલો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.